એ ગુરુ છે બાપ. જેને સદગુરુનો અનુભવ થઈ જાય ને ભાઈ, એની વેદના મારી નાખે. ગુરુ તત્વને જે જાણી જાય, ગુરુના પદને જે ઓળખી જાય, વેશ સામું ન જોતા એના, એને કેવા કપડા પહેર્યા એ ન જોતા બાપ, એના શબ્દ ઉપર ધ્યાન દેજો, પામી જાઓ. મારો અનુભવ છે. બહુ ઊંચી ભૂમિકા છે. ગુરુ તારો પાર
પાયો, ગુરુ તારો પાર
ન પાયો, એ ન પાયો, એ ન પાયો.